વર્તમાન નાણાકીય વર્ષના અંતિમ દિવસો ચાલી રહ્યા છે ત્યારે આરબીઆઈએ 31 માર્ચે રવિવાર હોવા છતાં પણ બેંક ચાલુ રાખવાનો આદેશ આપ્યો છે. આ તરફ ઇન્કમટેક્સ વિભાગે પણ રજા રદ કરી દીધી છે. આખરે શા માટે, જાણી લઈએ કારણ. રિઝર્વ બેંક ઓફ India એ મહત્વનો નિર્ણય લીધો છે. આ માટે સોશિયલ મીડિયા દ્વારા જાણકારી આપી છે કે 31 માર્ચ 2024ના રવિવાર હોવા છતાં પણ તમામ બેંકો ખુલ્લી રહેશે. 31 માર્ચે નાણાકીય વર્ષનું એન્યુઅલ ક્લોઝિંગ છે, આથી તમામ બેંક ખુલ્લી રહેશે. ચાલુ નાણાકીય વર્ષનો અંતિમ દિવસ હોવાને કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. ખાસ તો નાણાકીય વર્ષ પૂર્ણ થવા સુધીના વ્યવહારો તે જ વર્ષે એન્ટર થઈ જાય તે માટે બેંકોને ખુલ્લી રાખવાનો નિર્ણય કરાયો છે. આથી તમામ બેંકો 31 માર્ચના રવિવાર છતાં પણ નિયત સમયે ખુલશે અને કાર્યરત રહેશે. 29 માર્ચના શુક્રવારે ગુડ ફ્રાઇડે, 30 માર્ચના શનિવાર અને 31 માર્ચના રવિવાર એમ વીકેન્ડની રજાનો આ સમયગાળો છતાં પણ આ વીકેન્ડની રજાઓ ઇન્કમટેક્સ વિભાગે રદ કરી દીધી છે. કારણ સ્પષ્ટ કરાયું છે કે વિભાગના બાકી રહેલા કામકાજ અને નાણાકીય વર્ષના આખરી દિવસોને ધ્યાનમાં રાખી આ નિર્ણય લેવામાં આવ્યો છે.